રાજકોટના બંટી બબલી પોલીસના સકંજામાં આવી ગયા છે. બંટી બબલી વૃદ્ધોને નશાકારક પીણું પીવડાવીને બેભાન કરીને ચોરી કરતા હતા. આ બંટી બબલીને સકંજામાં લઈને પોલીસે 4 ગુનાઓનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે પતિ પત્નીની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. તો જણાવી દઈએ, વૃદ્ધાઓને મદદ કરવા માટે ત્યાં પહોંચતા અને દાગીના તથા રોકડ રકમની ચોરી કરતા. પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા 4 ગુનાઓમાં સંડોવાયેલા હોવાની કબૂલાત આ બંનેએ કરી છે. પોલીસે આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કાર્યવાહી શરૂ કરી છે.
એક લૂંટ કરનાર ટોળકીને પકડી પાડવામાં આવી છે. એની એમઓ એવી હતી કે જે સિનિયર સિટીઝન્સ એકલા બજારમાં જતા હોય છે એને હેલ્પ કરવાના બહાને, એમને રોડ ક્રોસ કરવાના બહાને, મંદિર લઈ જવાના બહાને અથવા એમને ખાવા પીવા માટે કંઈ કોઈ વસ્તુ આપતા હતા, ઠંડુ પીણું અથવા કોઈ પણ વસ્તુ જેમાં એક બેભાન કરવાવાળી દવા મળીને એમને આપી દેતા હતા. અને જ્યારે એ બેભાન થઈ જાય ત્યારે એમના પાસેથી જે કિંમતી દાગીના અને કિંમતી વસ્તુઓ જે હતી એમની લૂંટ કરવામાં આવતી હતી. તો આ ટોળકીમાં એક મેલ અને એક ફિમેલ, બંને પતિ પત્ની છે, આ સામેલ છે. એમની ઉંમર લગભગ, આરોપીઓની ઉંમર 52 અને 42 વર્ષની આજુબાજુ છે.